હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર, કેટલા વાગ્યા તમને કહી દો? વાગી જશે 2:45 યાર. કેમેરું છે અહીંયા, પણ મારું ધ્યાન વ્યૂ જાય છે આમ ભાઈ, મારા મોઢા આમ. તો બપોરને નીંદર બિંદર ખેલી લીધી છે, સવારમાં ભેહું સારવા જતા યાર, એકારે બે વ્લોગ બનતા હોય આપણે. તો અત્યારમાં બાપુનો ફોન આવ્યો કે યાર, પાવડો હાકી નાખ દીકા. મેં કીધું હા, હાકી નાખું બાપુ. તો માકડીમાં ડીઝલ તો છે નહીં, એમ તો ટીપડી આપી છે, આજ ભેગી આવી જશે. ત્યાં સુધીમાં આપણે થાંભલે આંટો મારીએ અને બાંધીએ, ભેગી પાટલી બાંધી દઈએ કા. આ પીડી પાટલી એમાં બાંધી, નાડું ઠપકારી અને ટ્રાય કરીએ કેવું થાય છે ડીઝલમાં. હાલો ને, એમ તો હાલ છે અડધો કલાક, ના નહીં પાડે. એમ તો માકડી છે ને, એનો ભાવ છે આપણી ઉપર હજી હાલવાનો. હાલો પાટલી, ઓહો ભાઈ, એટલે બધા તપીને એમ ચી છે. એટલે તડકો ભાઈ જોરદાર છે હવે અત્યારે, બહાર નીકળવાની એવી આળસ ચડે ને, ઓહો. ગરમ તો છે પણ આપણે એનાથી વધારે ગરમ છે, એટલે બેનું તાપમાન હરખું થઈ ગયું. થાંભલું પીડ્યું છે ઠેઠ આમ ઠેઠ. આહા. હલો, હું આ બધું ભોગાડું ત્યાં ત્યાં. મેં લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરો. નાડા બાડા બાંધીને ચાલુ તો કર્યું હો પાછું. કેટલી ઘડી હાલે એ નક્કી નહીં, થઈ તો જાય સારું. હજી બીજી વખત મારશું ને એટલે ઓકે થઈ જાય બધું. હાલો, બાકી અહીંયા ઉપાડી લઈએ આગળ. જો બીજી વખત મારી તમને બતાવું એટલે તમે કહો વાહ ભાઈ વાહ. હા છે, થોડું એવું કરી દેવું છે આગળ. હાલો, હાંકી નાખો ફટાફટ. પણ એ સરસ મસ્તીનું થઈ ગયું, હું કઈ ઘટે નહીં એવું. આપણે કોરો ખાતો તો ખાટું ને ન્યુ રટ નાખવા ભાઈ નાખવી પડે ને, હત્ર કામ હાલતા હોય આપણે. ઓલો પાછો આગળ હાકી નાખી આડું ઊભું. હજી ખૂટ્યું નથી ડીઝલ, સારી વાત કહેવાય. એમ તો હું કહેતો નહોતો હાલ છે, ના નહીં પડે.
જોયેલા ક્યાં અમારે ભીમા કાકા આવી ગયા. શું હાલે છે કાકા, મજામાં?
મજા મજા હો, હો એકદમ મજા.
મજા ને? તો વાંધો નહીં, આમાં આવી જશે જોંગો લઈને ખેડવાની કરી દીધી છે શુભ શરૂઆત ભાઈ. શું છે તે નવીનમાં?
નવીનમાં તો આ સાંજે આવે છે લલીતાબેન ghodadra નો પ્રોગ્રામ છે.
હા હા,
જે કોઈ મિત્રો
હવે હું છે વિડીયો કાલ આવશે, લાઈવ જોઈ લેજે કા.
લાઈવ જોઈ લેજો.
હા, કૃષ્ણા સ્ટુડિયોમાં આવશે ભાઈ.
હા, આપણે કોઈ ચેનલને પ્રમોટ નથી કરતા.
બસ ને મારી નહીં,
આ ચેનલ એક પ્રમોટ કરીએ છીએ. અને લાઇકના અને સબસ્ક્રાઈબના એટલા બટન દબાવો કે ડીમોનિટાઈઝ થઈ જાય આપણી ચેનલ.
બસ ને રેવા જો, તમારે પ્રમોટ નથી કરવી છે ને. અમારું હાલે હાલવા ગયો. અમારે ભોળાતા કારીગર માણસ છે ભાઈ, બધું સેટિંગ કરે છે. અહીંયા તો આપણે હાંકીને મસ્ત બનાવી દીધું, ખબર ન પડે, ખાતર ન રડે તમને. હવે આ લાંબા સાને ઓલો એટલો ભાગ હાંકી નાખી. ગરમી કેટલા 60 65 પગી ગયું. હલો ફટાફટ બાબાટી બોલાવીને ખેડી નાખવું છે ગાયો ગામાં. એ આ ઓકે, જોઈ લો આમ નામ થઈ ગઈ. હા, અને અમારે જોઈ લો ભીમા અક્કાની ખેડ બરોબર થઈ છે કે ઊંડું રેડી જોઈને કા બહુ પોસું નથી લાગતું, બહુ કઠણ નથી લાગતું, એવું બધું લાગે. હા હા, લાંબીલા થઈ જાય ટ્રેક્ટરમાં. આપણે હજી ઓલી ઢીકલી બાકી રહી ગઈ, એનો પછી આપણે ઉપાડીશું. હાલો ને. અરે અરે પણ ઘટે જ નહીં હો. અરે અરે હા, તારી ના લાઈટું મારે હો. ઠીક છે ભાઈ, બધું ટ્રેક્ટર વાળાનું. ચાલો, મારે હજી ગામમાં બકાલું મૂકવા જવું જોઈએ. માકડી અહીંયા ક્યાર છે ભોળા. ઝોંગામાં ઘડીક મ્યુઝિકની ટેસ્ટિંગ કરીએ કેવું વાગે છે. ગરમ તો આ થઈ જાય ભાઈ, કઠણ છે બહુ એમ કે છે ભીમા કાકા. ઉભા રહ્યું છે, મને ખબર પડી જાય તરત. ગરમ થયું છે, જોવા જોઈએ. સીટું બીટું તો કાકા એમ કરી નાખ્યું લાગે. ક્યાં ગયો ગરમ? ગરમીનો કાંટો કેમ નથી ચાલતો? પોઈન્ટ ચાલુ કરશું તો હાલશે.
Bluetooth mode.
કાંટો ક્યાં હાલે હું આમાં? લે આ જો ફ્યુલ કાંટો નીકળી જાય. હા, ગાવા જો. હાલો ગીત વગાડી. આ બધું તો જોવો ભાઈ, તમે તો રામભાઈ ચાલુ કર્યા પેલા, ચાલુ કર્યા પેલા અમારા રામભાઈ બધું ગોઠવાઈ ગયું છે.
એમને બોલે સાલું ન કરી પેલા લલસાઈ ગયો. આ તેલ આ નાડા તેલ પાના મૂકી
માનો નો
લલીતાબેન ને અમારે આવી જાત બધા. મૂલ્યો એ આ
રામને તબલાની ધૂન લાગી છે કઈ.
આવી આવી ગયા.
હા આવ્યું આવ્યું એવું તો હું હોય ભાઈ કા.
લલિતાબેન.
એટલે થઈ આજે થઈ ગયો બીજો દિવસ અને ભાઈ આમાં વડલાવાળામાં અમારો વડલાવાળું કહેવાય ભાઈ, વડલાવાળામાં ઓલો શું કહેવાય થાંભલો મારવાનો છે પાછો. અત્યારમાં જીભે સાથ નથી દેતી ભાઈ આમાં, તો હું દે સાથ. શાબાશ બસ લે મારા ભવલાએ કરી નાખી રેડી લાઈન. ઓકે ઓકે ચાલો ચાલુ કરી દઈ પાછું. હવે બે ભાઈ આંકી છે યાર, મોકી નહીં જો કરી દે કઈ ઘટે નહીં એવું. પાણી કેમ નીકળે પડનો દીકરો. અહીંયા આગળ ગોપાલ કાકા આવે છે ભોળાતા વાળું ખેડવા. લોંગો તો પડ્યો જ છે અહીંયા કાલનો. ચલો આજા આજા બેઠ જા બેઠ જા એમ બબુઆ. તો જોઈ લો દોતરા કાઢી નાખીએ તો જ બકે કા ભવલા. હા એમ ભાઈ હું કટી બટી ખાય ને બપોરે માંડ હૂતો તો ક્યાં અમારે આ કાકો ભાઈ હસવાય નહીં ને ક્યાં ત્યાંથી તેડવા આવ્યો મને. કાલે અમે બાવણા ફીટ કરીએ ભાઈ, બાવણા ફીટ કરે ને અમને હુવા નથી દેતા. આનું શું કરવું? પાછું શ્રીખંડ રાખ્યું ને મેં ખાઈ લીધું પછી
મને ખબર છે, ખાઈ લીધું ખાઈ લીધું થોડી ખબર પડે.
બહુ પાક આવો. આમ અમને હેરાન કરો એ મેળ જ ન આવે. પૈસા તેડવા આવ્યા, આનું શું કરવું? એ પાછા કારીગરની ગાડી લઈને હો, ઈ છે પાછા મામા છોકરા મારા. અમારા કાકા આવે ભાઈ બધા એમ ભેગા થયા હો. જો એટલે પાંચ ગેર વાળી લઈને જાય છે હવે. કાકા
હા, બોલ લે બહુ પણ.
એ ઉલ્લે તે નહીં, ગાડી જેવી છે. ભાવના કરી નાખાય એમને ભાઈ.
હા, બાણા કરી નાખ્યા, સોટાડવા મીડ્યા જો કારીગરો.
ભાઈ અરે અરે
બાણા સોટાડ્યા.
મુખી
મકાન મારે બે ભેગા છે મિક્સમાં.
મુખી વીકી નાખા. મારી ગયો ઓલો ડબલો પોલીસ નો પડ્યો એ મારી ગયો ને કરી નાખો.
આગળ કલર મારી દો પીસો, કરી દો ટાટા સો.
હા એમ એમાં કઈ ઘટવું ન જોઈએ હવે.
કાંઈ નો ઘટે એમાં. મિસ્ત્રી માર્યા કરે સકડે, હું માર્યા કરું પીછો.
પછી જાય એક દી તે એસી લઈ આવીએ.
હા.
હા એવું તો જોઈ.
હા, એસી નો તમને બેહાડવા દો હે ને.
હા એસી તો જોઈ જ ને હવે.
બાવણે તો મારી એકાદો વિડીયો
બાવને ઝૂમ કરી નાખીએ હવે. હા
એસી પછી લેજો, પેલા ગોળામાં ટાટું પાણી ભરો
પી ગયા, ટાઢું
એ
અને
હતું જોઈએ.
પાણી સીધું એસી માં જ નાખવું હવે.
પીવા પાણી કોઈ કરજો.
ફાઇનલી ભાઈ આપણે મુખીની વાડેથી આવી ગયા ને આમ નામ થઈ ગયા. હા યાર આપણે થોડી ઘણી નિરણ ખડકીને ગોપાલ કાકા આવી ગયા છે. ખેડવાનું કામકાજ મોટા ભાગનું તો સંપૂર્ણ કરી નાખ્યું છે અને હવે ગીતની મથામણ કરે છે, આગળ ચડાવશે ઇંગ્લિશ ગીત. સમજાય તમને ઇંગ્લિશ? કારીગર છે હું, મને સમજાય હો. પેલા હું અંગ્રેજીમાં હતો, અંગ્રેજી મીડિયમમાં ભણ્યો, પછી હિન્દી પકડ્યો, બે દી gujrati ભણ્યો, પછી અહીં વહી આવ્યો. સમજ્યા?
એવું ચડાવશે આ કાકા પણ ના તારીખના સીધું મૂસેવાલાનું. ઓ બદમાશી અરે પણ તેરું ચાલુ હો પેલામાં. આમ તો વળી પોસું આવી ગયો, આમ તો હતું બહુ કઠણ. માકડીના સોતરા કાઢ નાખવાના છે ખેડવામાં આ વર્ષે રો જાય ને ડમરી ઉડાડે, એમાં કઈ કેવું જ ન પડે. હે એને બગલા મિસબાની માનતા હોય ને કઈ ઘટે જ નહીં. યાર નાય ધોઈને ઓલ સેટ આપણે યાર. હું ભોલું નીકળી જાય ખેતરના દર્શન કરવા. ભોલા અહીંયા આપણે બે શું કેવું તારું? અમારે બેન ખેતરમાં બેવું પડે ભાઈ, સમજ્યા? વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી કોમેન્ટ કરતા રહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. બીજું શું છે પવલા? બીજું કાંઈ છે નહીં ભાઈ. મળી આવતી કાલના નવા વ્લોગમાં. ક્યાં સુધી તમે તમારા ધબધબાટી બોલાવો હો. જય હિન્દ, જય ભારત.